હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારા બધાનું આપણા ન્યૂ વિડીયોમાં. ઉમ્મીદ કરું છું તમે બધા મજામાં જશો ને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારમાં નાસ્તા પાણી થઈ ગયા છે અને આપણે કાલ કિચનનું તો બધું કરી લીધું હતું અને આજે આ ઘરનો વારો છે. તો આખા ઘરની હાલત તમે જોઈ શકતા હશો. તો અત્યારે છે ને આપણે ઘરનું બધું છે ને થામને ઉતારવાનું પ્રોસેસ કરશું. પોણા દસ વાગી ગયા છે, કેમ કે છોકરી વાંચ છે ને થોડીક લેટ ઉઠી, તો એમ કરતાં કરતાં નાસ્તા પાણીમાં મોડું થઈ ગયું. છોકરી ભાઈ અહીંયા બેઠી છે અને આપણે છે ને હવે નાસ્તા પાણી થઈ ગયા, દવા પીવાઈ ગઈ. હવે છે ને આપણે આ ઘરનું ઉતારવા માંડશું તો વહેલાસર થઈ જાય. આમાં આટલી બધી વાર નહીં લાગે, કેમ કે આટલું બધું કાંઈ છે નહીં. જો આ થામ તો આવી રીતે છે કાંઈક, આમાં તો એટલી વાર નહીં લાગે. બાકી નીચે તો કાંઈ આપણે કબાટ કે પલંગ કે કાંઈ કાઢવું નથી, કેમ કે આપણાથી નીકળશે નહીં, એટલી બધી વાર નહીં લાગે. અને ચીકણા તો કાંઈ થામ હોય નહીં. જે મેન હતું કાલ કિચનનું તો બધું એ કાલને કાલ થઈ ગયું પૂરું. જે કિચનમાં જ બધાને એમ કે વધારે મેન કિચન જ હોય ઘરમાં તો. મારા જેમ તો કોકને હોય જ નહીં કાંઈ. મારે તો બધું ખાલી કિચનમાં જ છે, રૂમમાં કે હોલમાં કે કાંઈ મારે મેં કાંથી જ નથી નખાવી. મેં કીધું મારે કાંઈ રાખવું જ નથી હોલમાં કે ઘરમાં કે રૂમમાં કે કાંઈ, ખાલી કિચનમાં જ બધું રાખવું છે. તો મમ્મીને તો આ જૂનવાણી બધા થામ છે તો ક્યાં નાખવા આવે? આ બધા મમ્મીના લગ્નના જ છે, તો હવે નાખવું ક્યાં બધું એટલું? તો કાંધીમાં પડ્યા છે, કોક કોક વાર થઈ જાય છે ધીરે ધીરે. તો ચાલો ફટાફટ આપણે આપણા કામ કરવા માંડી, નકર પછી મોડું થઈ જશે. તો ફ્રેન્ડ્સ, ઘર આપણું ઓલમોસ્ટ ખાલી થઈ ગયું છે ને બીજું તો કાંઈ આપણે ઘરમાંથી કાઢવાનું નથી, બધું આખું કાઢી જ નાખ્યું છે. આ તો મારાથી ઉતરશે નહીં બધી છબી, કેમ કે વાયરથી ને વીંટેલી છે. તો હવે અહીંયાથી ઉપરથી જ સાફ કરી નાખશું એને, ખાલી નીચે ઉતારવી વળી પાછી રાખવી, એવી રીતે ઉપરથી જ સાફ કરી નાખશું. તો હવે બારે થામ નીકળી ગયા છે, બારે થામ આટલા પડ્યા છે. તો થામ હવે આપણે ફટાફટ ઉટકી નાખશું, થામમાં વાર નહીં લાગે. પહેલાં ઘર ઝાટકી લેશું, પછી બાર થામ ઉટકવા જાશું આપણે. તો ફ્રેન્ડ, સરસ બધું ઝટકાઈ ગયું છે ને આમાં પોતો પણ મેં મમ્મીએ કર્યું, મેં ઝાટક્યું, મેં પોતો આમાં કર્યું ને સરસ જ સાફ બધું થઈ ગયું છે. અને થામ પણ ઉટકાઈ ગયા છે, ઉहाँ પણ થોડા પડ્યા છે, ઉहाँ થોડાક પડ્યા છે. તો ચાલો હવે ઘરમાં આપણે ધોવાનું તો મેળ નહીં આવે, તો એને સરસ છે ને ઘસીને ડેટવાળો પોતો કરી નાખી નીચે, તો સરસ થઈ જાય. તો ચાલો ફટાફટ હવે એ કામ પહેલાં કરી લઈએ, પછી થામ ચડાવવાનું કામ થઈ જાય.
તો ફ્રેન્ડ્સ, મમ્મી આ થામ ચડાવે છે, થામ બધા ઉટકાઈ ગયા છે.
તો ફ્રેન્ડ્સ, બધું આપણે સરસ ગોઠવાઈ ગયું છે ને અહીંયા પણ. ને હવે હવે થોડું ઘણું કામ રહ્યા છે ને બસ બધાને ફ્રેશ થવાનું બાકી રહ્યું છે. છોકરીઓને નવરાવવાની છે. આજ તો સાનવી રીમસાના પપ્પા પણ આવી જશે. કરીમસા કેવી મજા આવી! આઠક દિવસથી આ નથી ને એના પપ્પા પાસે, તો એને હવે તો યાદ આવ્યા છે એના પપ્પા. તો સાનવીને બહુ ખુશી છે, કેમ કે સાનવીને એના પપ્પા વગરના હાલે ને રીમસાને પણ હમણાં નથી હાલતું. પહેલાં તો રીમસાને જ યાદ આવ્યા હતા. બે એક દિવસ થયા ને તો એના પપ્પાનો વિડીયો કોલ આવ્યો ને તો જોઈને રોવા માંડી હતી. કબાઈ. તો ચાલો, હવે બધું રહી ગયું છે ને મમ્મીને ઘર આખું ક્લીન થઈ ગયું છે, તો હવે આપણે છોકરીઓને નવરાવીને ફ્રેશ થઈ જાય અત્યારે બધાય. ને અઢી વાગી ગયા છે અને આપણે પણ ફ્રેશ થઈ જાય સરસ. ફ્રેન્ડ્સ, છોકરીઓને અત્યારે નવરાવી દીધી
Hello guys, hello guys.
અને મસ્ત ફ્રેશ કરી દીધી. સાડા ત્રણ વાગી ગયા છે. એક હવે છેલ્લી હું જ બાકી રહી છું ને મમ્મીએ બેડશીટ પણ ચેન્જ કરી નાખ્યું ઓછાડ. બીજા કપડાં બપડા એ ધોવાઈ ગયા છે, તો એ પણ બારે સુકાવી દીધા છે. તો એ તો સારું, આપણે વોશિંગ મશીન છે તો કપડાની કાંઈ ઉપાધિ નથી રહેતી, નકર આપણે ઘરનું આખું ક્લિનિંગ કરીને એના કપડાં બહુ નીકળે, બધું હોય. તો ફ્રીજનો રૂમાલ પણ કાલે જ અમે ધોઈ નાખ્યો, તો એ તો મેં બારે જ વોશ કરી નાખ્યો હતો. તો થામજારાના કપડાં બહુ નીકળે અમારે તો. જો ફ્રીજનો રૂમાલ મેં કાલે જ ધોઈ નાખ્યો છે. ચાલો, મારું પણ પાણી થઈ ગયું છે, તો હવે હું હવે જાઉં છું નાહવા માટે. તો ચાલો, છોકરીઓના હેર વોશ કરવાના હતા. કાલે આપણે જવાનું છે બારગામ અને ફાવી જાય ને પછી હું ને અનિપ જાશું, કેમ કે મમ્મી ને પપ્પાને નથી આવવાના. તો છોકરીઓના પણ હેર વોશ આજે જ કરી દીધા. તો તેલ નાખી દઉં ને પછી છે ને વાળ કોરા હોય છે ને તો બહુ જ ગૂંચને થાય છે ને રીમસાની ગૂંચ મારાથી નીકળતી નથી, કેમ કે રીમસાના વાળ થોડાક જાડા છે ને સાનવીના વાળ મારા જેવા છે, એટલે સાનવીની ગૂંચ નીકળી જાય મારાથી, રીમસાની ગૂંચ પછી ના નીકળે. તો એના પણ હેર વોશ આજે જ કરી દીધા. તો ચાલો, હવે છેલ્લી હું બાકી છું, તો હું પણ ફ્રેશ થઈ જાઉં. કપડાં આપણા સરસ ધોવાઈ ગયા છે બધા, એ શું કહે છે, બસ ફરી આખું ક્લીન થઈ ગયું છે. તો ચાલો, હવે છેલ્લું મારે નાવાનું બાકી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, સાડા ચાર થયા છે, મેં પણ નાહી ધોઈને ફ્રેશ હું પણ થઈ ગઈ છું ને હનીફ પણ આવી ગયા છે ને છોકરી એના પપ્પા પાસે બે બેઠી છે ને લાગી છે ભૂખ, તો હવે બધા આપણે લડ્ડુ ખાઈ છે. કામ કરી કરીને હવે ભૂખ લાગી આવી. હજી કોઈ નવરું નથી થયું, હજી ફ્રી થઈને તો પાણી આવ્યું છે. હવે મમ્મી પાણી ભરે છે ને હું ખાઉં છું.
તો ચાલો હવે આપણે ખાઈ લઈએ ને પાણી ભરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે જાય છે બારે, અમે થોડુંક ભાગને એવું લેવું છે છોકરીઓ માટે, તો અમે લેતા આવી. કાલે આપણે બારે જવાનું છે, ભાણવડ જવાનું છે, તો એની એ છોકરીઓ માટે પણ લેવાનું છે ને ઇન્શાલ્લાહ આજે આપણા વ્લોગર ફરજાનાબેનના ઘરે પણ જવાનું છે, તો એની છોકરીઓ માટે પણ લેતા આવી. અને પપ્પા આવ્યા છે તો છોકરીઓ માટે એક એક લોલીપોપ લેતા આવ્યા છે, તો એ બે ખાય છે હવે. તો ચાલો હવે અહીંયા જઈ આવીએ આપણે, ભાગ જ લેવાનું છે, બાકી તો બીજું કાંઈ લેવાનું જ નથી. અને
થઈ ગયું. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસો દસ પ્લસ અઠ્યાવીસ, બસો આડત્રીસ, બસો.
તો ફ્રેન્ડ્સ, આપણે જવાનું છે ફરજાના બેનના ઘરે, તો એની છોકરીઓ બધું ત્રણ ત્રણ લીધું છે અને આપણે ભાણવડ જવાનું છે તો એ છોકરીઓ આપણે બે બે લીધું છે, રેનાજ સાટું ને રિયા સાટું, રેનાજ સાટું ને રિયા સાટું. તો આ બધું છે ને ભાણવડ જવાનું છે ને, તો આ એ વસ્તુ રિયા સાટ માટે ને રેનાજ માટે લીધી છે, બે બે બધી સેમ સેમ બધી લીધી, પછી મારા જેમ ક્યાંક થાય તો. હા, અને આ છે ને સાનવી રીમસાની છે, તો મેં કીધું ભાણવડ પહોંચીશ ને પછી આ બધી છોકરીઓને ચારે ચારને સેમ કાઢી દઈશ, તો છોકરીઓને એમ થાય નહીં ને, એટલે બધી હું સરખી ભેગી ખાઈ લઈએ. તો ચાલો હવે આપણે ભરીને રાખી દઈએ બધું. ફ્રેન્ડ્સ, અત્યારે જાય છીએ અમે ફરજાના બેનના ઘરે, તો આપણે એનું જે માલ હતું એ લઈ લીધું છે ભેગું, અને હવે જાય છીએ અમે. અને છોકરીઓ પણ રેડી જ છે. તો
Hello guys. Hello guys.
ચાલો મમ્મીને કહું છું કે તમે પણ હાલો, પણ મમ્મી ના પાડે છે, કેમ કે બહાર ઠંડી વધારે છે ને મમ્મી આજ બહુ જ થાકી ગયા છે, ઠંડી વધારે છે ને તો વર્તા ફેલે પછી પપ્પાને ઠંડી વધારે લાગે એના કારણે. તો ચાલો અમે જઈ આવી ફટાફટ, હજી સાડા છ થયા છે ને તો અમે જઈ આવી.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છે ફરજાનાબેનના ઘરે અને ના પાડી તોય ધરાર કોફી બનાવવા ગયા છે ને રીમસા તો રસ્તામાં સૂઈ પણ ગઈ હતી.
પૈસા વધે ના એ કમજો કરો.
ચાલો, ઉરુબેન તો આપણા પાસે આવતા નથી, તો એ બહુ જ બીવે છે મારાથી, આવતી જ નથી. તો ચાલો, ના પાડી તોય કોફી બનાવવા ગયા છે ફરજાનાબેન ધરાર.
જાઓ જા.
ના પાડી તોય ધરાર કરી આવ્યા.
તો છોકરાઓ ખાશે. રીમસા ઊંચી આવી ગઈ. બસ.
ભાઈ, તું નીચે અડારી રાખી દેશ. હા ને,
હાલતી છે ચાદુ દઉં લઈ આવું તેરે માટે.
હાલ ઉરુ હાલ.
આ તો કાઢ નાખ.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ ફરજાના બેનના ઘરે ને એને પણ હેરાન કર્યા આપણે.
હેરાન કાંઈ નહીં, સારું ને આવો દેખતો એટલે અમે દૂર આવી ગયા છીએ કે કોઈ આવતું નથી આ બાજુ.
અને અમે હા બીજી વાર આ ઘરે તો પહેલી જ વાર આવ્યા છે, ઓમાં અમે બીજી વાર મળીએ છીએ.
હમ
અને ઓલા ઘરે અમે જ્યાં પહેલે રહેતા હતા ને ત્યાં અમે આવ્યા હતા. અને ફરજાના બેને મને ઘણો સપોર્ટ ને સાથ કર્યો છે.
એડો કી ના હોય એવું છે ને, જો બધા એમ કે ના કરી કે કાંઈ નહીં, પણ એવું કાંઈ નથી.
તો હા,
માણસ એમ કે ને હાથમાંથી લઈ જશે, નસીબમાંથી કોઈ. આ તો અલ્લાહે આપણને એકબીજાને જરિયો કર્યો છે કે થોડું ઘણું આવડે તો આપણે કોકને શીખાડી
નસીબમાંથી કોઈ ન રહ્યું. હા, મારી
રૂમાલ લઈ આવ જા પેલા.
દઈએ.
બેન જેટલો જ મને સપોર્ટ એ કરી દીધો છે, તો એના બદલ thank you. તો ચાલો, છોકરી અહીંયા નાસ્તો કરે છે બે.
રીમસા ને સામે આજે સાઈ મુસ્કાન ને ફાતેમા બે છે નહીં ઘરે.
તો ચાલો, હવે બેઠા છીએ અત્યારે આપણે અને થોડીક વાર પછી આપણે જવું છે ઘરે.
એ તું કાં જાતી હો?
ફ્રેન્ડ્સ, આપણે તો ઘરે આવી ગયા છીએ ને ગરમા ગરમ ગબન સાપીને ન્યાજ ને છે લપી ને અકને ને છોકરીઓ માટે ચિકનદાના લીધા છે. તો હવે ચાલો જમી લઈ બધા. ફ્રેન્ડ્સ, અત્યારે બધા જમી લીધું છે ને છોકરીને મેં છે ને થોડુંક બામ ને એવું લગાડી દીધું, તો એને થોડો ઘણો કફ ને છે શરદી ને તો થઈ જાય ફેર બામથી. ને પોણા અગિયાર થઈ ગયા છે, હવે સુવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો ચાલો, આપણે કાલ બહારે જવાનું છે, તો આજ બધા વહેલા વહેલા સૂઈ જાય. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી નાખશું. તો મળીએ કાલ ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીને બધાને અલ્લાહ હાફિઝ.